છેવટે Nitish Kumar એ રાજીનામું આપી દીધું છે. રાજીનામું એટલે આપ્યું છે કે એ ફરીવાર પાછા બિહારના મુખ્યમંત્રી બની શકે. બિહારના મુખ્યમંત્રી તરીકે Nitish Kumar પાંચમી નવમી વખત શપથ લીધા છે, એટલે એકના એક મુખ્યમંત્રી અને વારે ઘડીએ બદલાતા જતા એમના સાથીઓ. Nitish Kumarની આ વાર્તા છે અને Nitish Kumar એ કેટલી વખત પલટી મારી છે એના વિશે અને આજે જે Nitish Kumar ફરીથી એનડીએના સહયોગથી મુખ્યમંત્રી બન્યા છે એને પાછળનું કારણ શું અને હવે શું થઈ શકે છે એની તમામ શક્યતાઓ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને તમે લાઈક કરી દેજો અને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા આપણે રાજકારણની સાથે સાથે ફિલ્મોની વાતો કરીએ છીએ, ક્રિકેટની વાતો કરીએ છીએ, મહાભારતની કથાઓ કરીએ છીએ અને બીજી ઘણી બધી સામાજિક બાબતોને પણ અહીંયા આપણે ચર્ચામાં લાવતા હોઈએ છીએ. તો નમસ્તે, હું છું Siddharth Chhaya અને SiddTalksની પોલિટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ આપણે Nitish Kumarની અને અહીંયા મેં આખો એમનો રેકોર્ડ લાવીને મૂકી દીધો છે કે એમણે કઈ કઈ સમયે કયા કયા પાર્ટનર્સને છેહ દીધો અને કોની કોની સાથે સરકાર બનાવી અને વળી પાછા જૂના સાથીદારો યાદ આવ્યા એટલે જૂના સાથીદારો સાથે એમણે ફરીથી શપથ લીધા. તો એમનું જે કોઈ આપણે કહીએ ને કે મૂળ, આમ તો એ કટોકટીના માણસ, જ્યારે કટોકટી લદાઈ હતી ત્યારે લાલુ યાદવ ને Nitish Kumar ને આ બધા સાથે હતા, જેપી સાથે, અને ત્યાર પછી એ બંને મિત્રો થયા, લાલુ અને નીતિશ, જે આજે પાછા છૂટા પડ્યા. તો એ લોકો ભેગા હતા અને આ બંનેનો સંઘર્ષ એક સાથે ચાલુ થયો અને એક સરખો રહ્યો. પણ ઓગણીસો નેવુંમાં જ્યારે તે વખતે વીપી સિંહવાળી પેલી Janata Dal ને બધાની રચના થઈ હતી, જેમાં ચંદ્રશેખર પણ હતા અને દેવીલાલ પણ હતા, પેલા સુબ્રમણ્યમ સ્વામી પણ એમાં હતા. એ વખતે આ બધા બે જણા ખૂબ બિહારમાં મહેનત કરી અને એવું કહેવાય છે કે ત્યારે જ Nitish Kumarને તો મુખ્યમંત્રી બની જવું હતું, પણ લાલુ યાદવ સામે એ થોડા પાછા પડ્યા અને એમણે પછી હસતા મોઢે લાલુ યાદવને સ્વીકારી લીધા પોતાના નેતા અને Janata Dalની સરકાર નેવુંમાં બની. ત્યાર પછી બાબરી મસ્જિદ થયો, પેલો રામ રથયાત્રા થઈ, જેમાં લાલુ યાદવે સમસ્તીપુરમાં Lal Krishna Advaniની ધરપકડ કરી અને લાલુનું કદ ધીમે ધીમે ફરીથી વધવા માંડ્યું. પણ અહીંયા Janata Dalમાં પણ ખાસ કંઈ મેળજોળ એકબીજા સાથે હતો નહીં, એટલે George Fernandesએ એ વખતે Janata Dal તોડ્યું અને Samata Party બનાવી અને Samata Partyમાં આ Nitish Kumar અને Lalan Singh, જેમની સાથેનો ખટરાગ હમણાં છેલ્લા એકાદ બે મહિનાથી ખૂબ ચાલ્યો હતો મીડિયામાં, Lalan Singh સાથે અને Nitish Kumarએ George Fernandes ની જોડે મળીને Samata Party બનાવી. એટલે ત્યારે એ સમતા પાર્ટીમાં ગયા. ત્યાર પછી ઓગણીસો છન્નુંથી બે હજાર દસમાં વિધાનસભાની ચૂંટણી દરમિયાન જેટલી પણ ચૂંટણીઓ બિહારમાં થતી રહી એમાં એનડીએ સાથે Samata Party જોડાયેલી રહી અને એને બહુ બધી સફળતાઓ વન બાય વન મળતી રહી. હવે બે હજાર દસમાં તો એ મુખ્યમંત્રી થયા, પણ બે હજાર બારથી મોદીનું કદ વધ્યું અને એ જોઈને નીતિશ કુમારને બહુ કંઈ સારું ન લાગ્યું અને એને કારણે એમણે બે હજાર ચૌદમાં જે ચૂંટણી થઈ લોકસભાની, જેમાં મોદીની ના નેતૃત્વમાં BJP એ બહુમતી મેળવી અને મોદી વડાપ્રધાન બન્યા, ત્યારે એ ચૂંટણી JDU એ Janata Dal, ત્યાર પાછું Samata Party તૂટીને પાછી Janata Dal યુનાઇટેડ નામની પાર્ટી પણ એ સમય દરમિયાનમાં બની ગઈ હતી અને એમાં Nitish Kumar એકલા લડ્યા અને પેલું કહેવાય છે ને કે ઊંધે કાંધ પછડાયા. આ ચૂંટણીમાં જનતા દળને બે જ બેઠક મળી આખા બિહારમાં અને એટલે એમણે રાજીનામું આપી દીધું અને બે હજાર પંદરમાં વિધાનસભાની ચૂંટણી થાય એ પહેલાં લાલુ સાથે એમણે ગઠબંધન બનાવી લીધું. મોદી સાથે નીતિશ કુમારના સંબંધ પહેલેથી ખાટા મોડા રહ્યા છે. આમ જો તો રાજકારણમાં કોઈ એવો દુશ્મન હોતો નથી કાયમી અને કટ્ટર, પણ એક સીન મને યાદ આવે છે કે દિલ્હીમાં એક કેન્દ્ર સરકારની બેઠક હતી અને એમાં મોદીએ સામે ચાલીને, Nitish Kumar એ પણ મુખ્યમંત્રી હતા, મોદી પણ ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે સામે ચાલીને એમને હાથ મેળવવા ગયા અને બહુ કમ અને લાલુએ એમની સોરી નીતિશે એમની સાથે હાથ મેળવ્યા, કારણ કે પેલું બે હજાર બેનું જે પેલું ચક્કર ચાલતું હતું એનાથી કોઈ પણ મોદી સાથે ઊભું રહેવા તૈયાર ન હતો અને Nitish Kumar પણ એમાંના એક હતા. એટલે એમનો આ જે હતો, એમને એવું લાગતું હતું કે પોતે મોદીથી મોટા નેતા છે અને પોતાની જે સ્વીકાર્યતા છે આખા દેશમાં એ મોદી કરતાં વધુ છે, એટલે આ પ્રકારની બાબતને કારણે એ બે હજાર ચૌદમાં મોદીથી દૂર રહ્યા અને હાર્યા અને બસ લાલુ સાથે ગઠબંધન બનાવીને સરકાર બનાવી. પણ એમાં એવું થયું કે બે હજાર સત્તરમાં એ વખતે લાલુના જે પુત્ર હતા Tejashwi Yadav, એમનું નામ આઈઆરસીટીસી કૌભાંડમાં બહાર આવ્યું, એટલે વળી પાછો નીતિશનો અંતરાત્મા છે એ પાછો જાગી ગયો અને એમણે આવી જ રીતના જેમ આજે બન્યું ને એવી જ રીતના તેજસ્વી યાદવને સાથ છોડી દીધો અને એનડીએ સાથે પાછા હાથ મેળવ્યા અને પોતે મુખ્યમંત્રી બની ગયા. બે હજાર વીસમાં બિહારની જે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે જેડુ JDU ને એટલે નીતિશની પાર્ટીને તેતાલીસ અને BJP ને ચુમ્મોતેર બેઠક મળી. પણ BJP એ પહેલેથી કહ્યું હતું કે ભાઈ ચૂંટણીમાં વિજય મળશે એનડીએને તો Nitish Kumar જ મુખ્યમંત્રી બનશે, એટલે પોતાના કરતાં ઘણી સીટો ઓછી હોવા છતાં JDU ને JDU ના Nitish Kumar ને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. એટલે એક રીતના BJP એ મોટું મન રાખીને Nitish Kumar ને બે હજાર વીસની ચૂંટણીમાં મુખ્યમંત્રી તો બનાવી દીધા, પણ બે હજાર બાવીસ આવતા આવતા ફરી પાછું Nitish Kumar ને BJP સાથે કંઈક તકલીફ ઊભી થવા માંડી અને તે વખતે વિધાનસભામાં એવું બોલ્યા હતા કે હવે મરી જઈશું પણ BJP કે એનડીએ સાથે સરકાર નહીં બનાવીએ. પણ લાલુ સાથે મળીને ત્યારે તેમણે સરકાર બનાવી અને પેલું આઈઆરસીટીસીવાળા Tejashwi Yadav ફરીથી એમના ડેપ્યુટી સીએમ બની ગયા અને એ સરકાર જે થઈ એ બે હજાર બાવીસમાં એ આજે દોઢ વર્ષે પાછી તૂટી પડી અને Nitish Kumar ફરીથી એનડીએ સાથે આવી ગયા. એટલે આ બે હજાર ચોવીસ છે, એટલે હવે બે હજાર પચીસમાં પાછી Bihar વિધાનસભાની ચૂંટણી આવશે. તો હવે આવું પહેલાં તો એ જોઈએ કે Nitish Kumar આવું કેમ કરે છે. હવે આપણે રાજકારણમાં બહુ તો ચાંચ એટલી બધી નથી ડૂબાડતા, પણ અમુક માનવીય સ્વભાવ એવો હોય છે જેને આપણે કહીએ ને કે જે લોકો થોડાક અસુરક્ષિત હોય એમને એમ લાગે કે આ વ્યક્તિ છે ને એ મારું ખરાબ કરે છે, પેલો વ્યક્તિ છે ને એ મારે ખરાબ કરે છે, પણ આ વ્યક્તિ ખરાબ કરે છે ને તો એના માટે હું આ વ્યક્તિ સાથે હાથ મેળવી લઉં. થોડો સમય જાય એટલે આ વ્યક્તિ પર એને શંકા જાગે અને પેલા વ્યક્તિ સાથે એ સંબંધ બાંધી લે. Nitish Kumar નું કંઈક એવું જ છે, એમને સત્તા તો જાળવી રાખે, એમને મુખ્યમંત્રી તો બનેલું જ રહેવું છે. હા, હમણાં જે આ ડોટ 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 એલાયન્સમાં એ એમણે બધું ભેગું કર્યું. તમે આજે I dot N dot D dot I dot A dot A dot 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 જે એલાયન્સની આપણે ઘણીવાર વાત કરીએ છીએ, તો એ બધું ભેગું કરનાર Nitish Kumar. હવે એમને એમ હતું કે હું ભેગું કરીશ એટલે મને એમનો નેતા બનાવશે કે એટલીસ્ટ કન્વીનર તો બનાવી જ દેશે, પણ એવું કંઈ બન્યું નહીં અને બધો જ ખેલ કોંગ્રેસે પોતાના હાથમાં લઈ લીધો. એટલે Nitish Kumar ને લાગ્યું કે ભાઈ આના કરતાં તો BJP સારી, કે કદાચ એમને એવું લાગ્યું હોય કે ભાઈ ચુમ્મોતેર બેઠક હોવા છતાં એમણે મને તો મુખ્યમંત્રી બનાવ્યો હતો. એટલે ત્યારથી જ એમનું મન થોડું કચવાવા માંડ્યું. એટલે મેં કીધું એ પ્રમાણે પછી એમણે તો કે આના કરતાં તો પેલો સારો હતો, આ મને હવે નડી રહ્યો છે. એટલે આ ને તેમાં એટલે આ પ્રકારનું એમનું એમની નેતાગીરી છે, એના કારણે Nitish Kumar વારે વારે આ રીતના પલટી મારે છે અને એમનું નામ પણ પલટીરામ પલટુરામ કહેવામાં આવે છે. હવે અત્યારની પરિસ્થિતિ જોઈએ ને તો એવું છે કે હવે આવતે વર્ષે વિધાનસભાની ચૂંટણી આવશે, એ પહેલાં હમણાં લોકસભાની ચૂંટણી પણ આવશે. એટલે લોકસભામાં એમણે જોયું અત્યારે કોઈ પણ રાજકારણ રાજકારણી તો છે ને છેવટે કે ભાઈ જે રીતના અત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાર પછી ઓલરેડી BJP નો વેવ તો હતો જ, પણ હવે કદાચ એ સુનામીમાં પરિવર્તિત થઈ ગયો છે. તો આ સુનામીમાં જો BJP સાથે નહીં રહું તો બિહારમાં જે મને બે બેઠક મળી હતી એ પણ કદાચ હવેની ચૂંટણીમાં ન મળે. એટલે જેટલું બાર્ગેન BJP સાથે થઈ શકે ભેગા મળીને ચૂંટણી લડવાનું, તો એ બાર્ગેન કરી લેવા માટે અને આવતી ચૂંટણીમાં પછી જે હશે એ જોયું જ હશે એવું નક્કી નહીં, કારણ કે આ પ્રકારના નેતા છે ને બહુ દૂરનું નથી વિચારી શકતા. એટલે અત્યારે તો એ મારા મારા વ્યક્તિગત વિચારે કે જે રીતના હું વિશ્લેષણ કરી રહ્યો છું નીતિશ કુમારનું, તો હમણાં ઇન્સ્ટન્ટ લાભ માટે Nitish Kumar અત્યારે એનડીએ પાસે આવ્યા છે. તો હવે એમની ઉંમર જોતા ને હવે હવે જો બીજા પક્ષો એમને નહીં ઓળખે તો પછી એ પક્ષો વિશે પણ, એમની ઇન્ટેલિજન્સ વિશે પણ આપણે વિચાર કરવો પડે એવી પરિસ્થિતિ આવશે. એટલે હવે જો પલટવાની વાત આવે તો, એટલે મને વ્યક્તિગત રીતે એવું લાગે છે કે લોકસભાની ચૂંટણી સુધી Nitish Kumar મુખ્યમંત્રી રહેશે. ત્યારબાદ જે કોઈ પણ પરિણામ આવે, BJP સત્તામાં કેન્દ્રમાં તો આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ નીતિશ કુમારને કોઈ એક રાજ્યના ગવર્નર બનાવીને મોકલી દેવામાં આવશે અને બીજેપીનો કોઈ નેતા બિહારમાં JDU ના સમર્થનથી મુખ્યમંત્રી બનશે. ત્યારબાદ જે ચૂંટણી થશે આવતે વર્ષે, એમાં પછી બીજેપીનો હાથ થોડો ઉપર રહેશે અને ચૂંટણી લડાશે અને એના પરિણામ પર નજર રખાશે. એટલે હવે નીતિશ કુમારની મારા વ્યક્તિગત મતે આ એક છેલ્લી ટર્મ છે મુખ્યમંત્રી તરીકે, નવમી ટર્મ, અને હવે પછી એમને માનભેર જતા રહેવાનું કહેવામાં આવશે. એક તકલીફ નીતિશ કુમારની અને JDU ની એવી છે કે એમણે કોઈ પોતાના સિવાય બીજા લાઇનનો કે બીજી હરોળનો નેતા ઊભો કર્યો નથી અથવા તો થવા દીધો નથી. Lalan Singh, મેં આપણે આપણે વાત કરીએ પ્રમાણે સમતા પાર્ટીમાં જોડે રહ્યા, પણ જેમ લાલુ નીતિશને ઉપર ના નહોતા આવવા દેતા, એમ નીતિશે પણ પોતાના કોઈ પણ સાથીને ઉપર લાવવા દીધા નથી. એટલે હવે JDU એ આ એક વર્ષમાં એ નક્કી કરવાનું છે કે હવે નીતિશનો વિકલ્પ કોણ, હવે એક શું હશે શું નહીં એ આપણે જોવાનું છે. એનડીએ અહીંયા જે પાસવાન, ચિરાગ પાસવાનની પાર્ટી છે, એલજેપીસી, લોક જનશક્તિ પાર્ટી, એનું પણ ધ્યાન રાખવાનું છે, કારણ કે એને ને નીતિશને લાલુ સાથે તો બનતું જ નથી, પણ નીતિશને પણ કોઈ ખાસ બનતું નથી, એટલે એમની સાથે પણ કામ પાર પાડવાનું રહેશે. આવતી ચૂંટણીમાં જ્યારે બેઠકોની વહેંચણી થશે ત્યારે આ ત્રણ પક્ષો અને પ્લસ એચ એ એમ જે જીતનરામ માંઝીની છે, આ ચારેય પક્ષો ટાંપીને બેઠા છે કે કોને કેટલી વધુ બેઠકો મળે. એટલે આ બધું BJP માટે પણ અઘરું છે. અત્યારે તો સરકાર બની રહી છે અથવા તો બની ગઈ છે, એટલે આ બધું પણ જોવાનું રહેશે. એટલે Nitish Kumar માટેનું અત્યારનું ભવિષ્ય મારા વ્યક્તિગત મતે એ રહેશે કે આવતી લોકસભાની ચૂંટણી પછી કોઈ એક રાજ્યના ગવર્નર બનાવવામાં આવશે અને JDU માં કોઈ એક મોટો નેતા ઊભો કરવામાં આવશે અને તો જ એ આગળ વધી શકશે. એટલે આગળ શું થશે એ જોઈએ, એના પર આપણી નજર રહેશે. આવતીકાલે એક બીજો વિડીયો લઈને હું આવવાનો છું, કારણ કે I N D dot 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 જે એલાયન્સ છે એમાં પણ ફાચર પડી ચૂકી છે, એના વિશે આપણે આવતીકાલે ચર્ચા કરીશું. એ પડવાની જ હતી અથવા તો એ થવાનું જ હતું, એના એની ભવિષ્યવાણી આપણે મહિનાઓ પહેલાં કરી દીધી હતી. એટલે કાલે જે હું વીડિયો મૂકીશ એમાં નીચે એની લિંક પણ મૂકીશ. આ વીડિયો Nitish Kumar વિશેનો તમને કેવો લાગ્યો, એક વિસ્તૃત આપણે અહીંયા એમનું અધ્યયન કર્યું છે, તો તમને કેવું લાગ્યું એ મને નીચે કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ જ્યારે સબસ્ક્રાઈબ કરો ત્યારે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે તો જ તમને મારા વિડીયોના નવા વિડીયોના નોટિફિકેશન મળશે. તો આવતીકાલે આપણે ડોટ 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 એલાયન્સ વિશે ચર્ચા કરીશું અને ત્યાર પછી પણ જુદા જુદા વિષયો લઈને આવતા જ રહીશું. ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, આ વીડિયો કેવો લાગ્યો એ પણ કહેજો, મિત્રો સાથે શેર કરજો. તો ફરીવાર મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.